હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે એક મસ્ત મજાની વાત છે. એ વાત એ છે કે મેં મમ્મીએ લઈ દીધો ન્યૂ ફોન્સ. એટલે એમાં એવું છે કે ફોન મારી પાસે, મારો ફોન છે ને એનું ડિસ્પ્લે ઉડી ગયું. એટલે ગઈ રાતે રાત્રે હું અઢી વાગ્યા સુધી જાગી, એટલે મારા મમ્મીએ કીધું કે એક કામ કર, હું તને ફોન લઈ આપું છું, તો ચાલ આપણે ફોન લઈ આવીએ. તો અમે ગયા હતા કોર મોબાઈલની અંદર, તો મસ્ત મજાનો મોબાઈલ ફોન લઈને આવી ગયા છે. તો ગાઈસ, આજે ફોન આપણે ઓપન કરીશું. ફોન લીધો છે. અમારે ઉનામાં જે કોર મોબાઈલ છે ને એની ટક્કરમાં તો શાયદ કોઈ છે જ નહીં, કેમ કે હું કન્ટિન્યુ પાંચ વર્ષથી અમે અહીંયા શોપિંગ કરીએ છીએ ફોનની, અને મારા ભાઈ, મારું આખું ફેમિલી ત્યાં સિવાય કોઈનો ફોન લેતા જ નહીં, કેમ કે એ ત્યાં બધા સ્ટાફ બી સારો છે, વ્યવસ્થિત રીતના સમજાવે છે આપણને, અને સારી રીતના એ લોકો બધા છે અને આપણે બહુ મસ્ત ડિટેલમાં સમજાવે છે. એટલે મને તો ગમ્યું કોર મોબાઈલનું કામ, કેમ કે એનું કામ જબરદસ્ત છે. એટલે કાલે ન્યૂ ફોન આવ્યો તો મેં લઈને આવી છે Vivo V fifteen. Vivo V fifteen phone બહુ જ સારો છે અને રિઝલ્ટ તો તમે વાત જ નહીં પૂછો, આઈફોનને ટક્કર મારે ને એવો ફોન છે. તો ચાલો હવે આપણે ઓપન કરીશું. આ છે ત્યાંની બેગ. ફાઇનલી તમને આવી બેગ મળી જશે. અને આ છે આપણો વિવો વી ફિફ્ટીન. તો ગાઈસ, આપણે લઈ આવ્યા છીએ અને આની પ્રાઇસ છે અત્યારે ચાલીસ હજાર, બે હજાર ડિસ્કાઉન્ટ છે, એટલે ચાલીસમાં પડશે ને ચાલીસ હજારમાં ફાઇનલ પડશે. તો આપણે લઈ આવ્યા છે મસ્ત મજાનો કાલે ફોન. તો ચાલો ઓપન કરીને બતાવી દઈશ તમને હું. આ છે આમનું કવર આવે સાથે. ઓ my God, આ ફોન અમે લઈને આવી ગયા છે કાલે. ફોનનું ખાલી તમે કામ જુઓ ને તો આઈફોનને ટક્કર મારે ને આ એ ફોન છે. તમારા આઈફોનને બી સાઈડમાં રાખી દે છે. ને આમનું રિઝલ્ટની તમને વાત કરું ને કે એટલું જબરદસ્ત છે ને, અને ફ્યુચર બી એટલા મસ્ત મસ્ત આપેલા છે ને કે વાત નહીં પૂછો. મને આ કલર બી I think બહુ ગમ્યો છે અને લેડીઝ માટે આ કલર બહુ સારો રહે છે. આમાંથી બીજો બ્લુ આવે છે, બ્લુ મને પસંદ નથી, એટલે મેં લીધું છે આ કલર. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે આપણો ન્યૂ ફોન. ને આમનું રિઝલ્ટ તો તમે જોયું જ નહીં હોય, એટલું જોરદાર છે ને કે આમ તમે એનું કેમેરા ક્લિયરિટી જોઈ શકો છો, બહુ જ મસ્ત છે. એટલે મારી મમ્મીએ મને ગિફ્ટમાં આપ્યો છે વિવો વી ફિફ્ટીન. તો ચાલો આની અંદર શું શું આવે છે તે આપણે જોઈ લઈશું. અને ચાર્જરને એ મળી જશે સાથે, કેબલ અને ચાર્જ. ફાઇનલી મસ્ત મજાનું
એક પિન છે.
અને પિન બી છે, તમે સિમ કાર્ડ નાખવાની પિન બી છે. અને આમનું રિઝલ્ટની વાત નહીં પૂછો, વિડીયો મારા કેવા આવે ને તમે ખાલી જોજો. અને મારી મમ્મીને thank you કહું છું કે મમ્મીએ મને એટલો મોંઘો ફોન લઈ આપ્યો, thank you so much mamma. અને હવે હું બનાવીશ બહુ સરસ મજાના વિડીયો. તો ગાઈઝ, આપણી માટે મસ્ત મજાનો ફોન આવી ગયો છે. ખાલી હાથમાં કેવો લાગે છે એ તમે જોઈ શકો છો.
હું કહું લેડીઝ કોઈ ફોન લઈને આ ફોન જ તમારે ખરીદવો જોઈએ, અત્યારે લેટેસ્ટ મોડલ છે આ. Thank you so much guys. એ સાથે બ્લોગમાં એન્ડ કરીશું. જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ.
ભૂંગળા કડક કડક થાય છે.
હમ એ તો બે કિલો લઈ હતી, આ નોખા રાખવાના છે, આમાં કોને નાખ્યા?
ખાવા ડબ્બામાં ભરી.
એ તો કહું છું. વાહ, આ પાસ્તા બી મારા અલગ રાખવાના છે.
પંદરસો રૂપિયાનો માલ લઈ આવી માણસ પચાસ પચાસ રૂપિયાના લઈ આવે.
હમ હા છે,
આ બતાવો તો
આ બે અલગ રાખવાના છે. એ ઓલો મસાલો છે પાસ્તાનો. આજે પાસ્તાનું પેકેટ હશે. પાપડ છે, મેદો, ભૂંગળા.
મેં તો બધો કરવો.
હમ ભૂંગળા. આ મારા પાસ્તા છે, પાસ્તા પાસ્તા છે, પાસ્તા મારા પાસ્તા. કઈશ તો હજી એક આનું પેકેટ હશે લડ્ડુનું. મારા પાસ્તાનો ડબ્બો ભરી લઉં હમણાં એક. અલગ અલગ પાસ્તા. સિંગ્સ
ફીસ કેટલી દીધી?
બે પેકેટ, કિલો કિલો કીધી ને આપણે. ગાઈસ, તો આજે રાંધણ છે, તો બધો સામાન કાઢીએ છીએ. આજે રાંધવાનું છે અમારે. હવે પાસ્તાનું પેકેટ નથી, એક એક જ હતું.
સીવડાવી કરી નાખો.
પેલા સેવડો બનાવી નાખો. હા,
થોડુંક કામ નાખ્યું તો ઓછી જાય.
એ ભાઈ પકડ તો ખરો, એટલી ખબર નહીં પડતી.
તાર માન શું કરે? ક્યાં રાખી? એક ટાંકી દઈ ભરાઈ દે.
આ બની છે હવે પૂરી, મસાલા પૂરી મોટી છે, આ નાની પૂરી છે મેદાની, પછી આ ગયડી પૂરી છે, મોટી મોટી છે. એ આખો ટોપ ભર્યો આ છે. એ રસગુલ્લા બનાવવા માટે તૈયાર કર્યા છે આટલા. અહીં ચણા પલાળેલા છે સબ્જી બનાવવા માટે. બાકી બધી વસ્તુ બની ગઈ છે, પણ બધી વસ્તુનો વિડીયો કેમ કે બધું મૂકી દીધું છે ડબ્બા ભરીને, બધી વસ્તુનો વિડીયો નથી કર્યો. તો આજનું જમવાનું બની ગયું છે. જમવામાં છે ચણાની સબ્જી, ભજીયા, રોટલો, પૂરી, ફ્રૂટ્સ, મીઠાઈ, રસગુલ્લા. ફાઇનલી જમવાનું આવી ગયું છે, હવે જમી લઈશું આપણે.
એ ગાંડો થઈ ગયો, અમે ગાંડી થઈ ગઈ.